રાજકોટ પોરબંદર આજથી શરૂ થઈ રહી નવી ટ્રેન ઉપલેટા રેલવે સ્ટેશન આવતા ટ્રેનમાં સવાર કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવીયાનું આભાર સ્વાગત કરાયું નવી શરૂ થયેલી ટ્રેનમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવીયાના પ્રયાસોથી શરૂ થઈ હોવા હોય ઉપલેટા રેલવે સ્ટેશનની આવી પહોંચતા કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવીનું

પણ સ્વાગત કરવામાં આવ્યું રાજકોટથી પોરબંદરની નવી શરૂ થયેલ ટ્રેન બપોરે એક વાગે ઉપલેટા આવી પહોંચતા વંદે માત્રમાં જય શ્રી રામના નારા લગાવી શહેરીજનોએ વિશાળ સંખ્યામાં હાજર રહી સ્વાગત કર્યું નવી ટ્રેન શરૂ થવાથી નોકરિયાતો વેપારીઓ વિદ્યાર્થીઓ સહિત લોકોને આર્થિક માનસિક શારીરિક અને સમયમાં મોટો ફાયદો થશે મહેન્દ્ર પાડલિયા ધારાસભ્ય ધોરાજી ઓપરેટર વિસ્તારમાં આજરોજ પોરબંદર અને રાજકોટ વચ્ચે બે ટ્રેન શરૂ થઈ છે એક ટ્રેન બે ચાલશે અને એક ટ્રેન અઠવાડિયામાં પાંચ દિવસ ચાલશે આ બંને ટ્રેન શરૂ થવાથી લોકોને ખૂબ ફાયદો થવાનો છે આના માટે માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી અને પોરબંદરના લોકપ્રિય સાંસદ શ્રી મનસુખભાઈ માંડિયા સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું ઘણા વખતથી આ માગણીઓ હતી આ વિસ્તારના લોકો રાજકોટ પોરબંદર વચ્ચે પોતાના વ્યવસાયિક કારણોસર નાના મોટા રોજગાર ધંધા વિદ્યાર્થીઓનું અપડાઉન આ કારણોથી બહુ પરેશાન થતા હતા એમાં બહુ મોટો રાહત થશે વિદ્યાર્થીઓને તો ખૂબ આર્થિક ફાયદો થશે અને પોતાની કોલેજમાં સરળતાથી દીકરા દીકરીઓ ભણી શકશે અને જે નાની મોટા રોજ કામદારો કર્મચારીઓ જે લોકો રોજીરોટી માટે અમદાવાદ રાજકોટ જવું પડતું હોય એના માટે પારાવાર મુશ્કેલી હતી મુશ્કેલીમાંથી મોટું રાહત મળી છે આજે દરેકે દરેક સ્ટેશન ઉપર લઈ અને અત્યાર સુધી ધોરાજી ઉપલેટા પાનેલી ખૂબ જ આવકાર મેળવ્યો છે લોકો એટલા બધા ખુશી વ્યક્ત કરી છે અને માંડવીયા સાઈડ નું ભવ્ય સ્વાગત કર્યું છે આજે આ માટે કેન્દ્રીય રેલવે મંત્રી શ્રી વૈષ્ણવ સાહેબ અને માનનીય મનસુખભાઈ માંડવીયા સાહેબ નો હું ખૂબ ખૂબ આ પ્રજાજનો વતી હું ખુબ આભાર માનું છું